નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોહેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 19/1/2025. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના ભાણગઢ ગામે, જ્યાં આપણા પ્રગતિશીલ ખેડૂત છે અજીતભાઈ ચુડાસમા. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે આપણે ચણાનો પાક છે અને એની અંદર જે આપણી પ્રોડક્ટ આવે P1, એનો જે છે ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ ભાઈનો આપણે પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળ વધીએ. એક તમારું આખું નામ બોલો.
ચુડાસમા અજીતભાઈ રણછોડભાઈ, ગામ ભાણગઢ, તાલુકો શિહોર ને જિલ્લો ભાવનગર.
ગામ તમે એક તમારો મોબાઈલ નંબર આપી દો.
7600706323.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને P1 દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. અજીતભાઈ, આપણે કેટલા વીઘામાં ચણા છે આપણે?
7 વીઘામાં.
7 વીઘામાં. હવે આપણે કઈ વેરાયટી છે આપણે?
ગુજરાત 3 નંબર.
ખેડૂત મિત્રો, ગુજરાત 3 નંબર જે છે આ વેરાયટી છે. હવે આપણે જે છે આનું વાવેતર ક્યારે કરેલું છે આપણે? અંદાજિત કેટલા સમયના થયા છે ચણા?
40 દિવસ રેખા થયા છે.
40 દિવસના, બરાબર છે. હવે પાયાના ખાતરમાં તમે શું નાખેલું છે આમાં?
ડીએપી.
બરાબર છે. ખેડૂત મિત્રો, ડીએપી જે છે પાયાના ખાતર તરીકે પસંદ કરેલું છે અને ત્યારબાદ જે છે વાવેતર કરેલું છે. હવે આપણે વીઘા દીઠ કેટલા બીજની જરૂરિયાત રહેતી હોય છે આપણે?
7 કિલો રેખા.
7 કિલો. આપણે કઈ વેરાયટી કીધી તમે?
ગુજરાત 3 નંબર.
ખેડૂત મિત્રો, ગુજરાત 3 જે આવે વેરાયટી છે. હવે ખાસ કે આની અંદર આપણે તમે આ P1 દવા નાખ્યું છે, આપણે કેટલા ml નાખીને સ્પ્રે કર્યો હતો આપણે?
40 ml નાખ્યો હતો.
બરાબર છે. કેટલા દિવસ પહેલાંના આમાં સ્પ્રે કર્યો હતો આપણે?
8 દિવસ પહેલાં.
બરાબર છે. તો અગાઉ જે છે આપણા ચણામાં શું પરિસ્થિતિ હતી? જે આ P1નો છંટકાવ કર્યો એ પહેલાં આ ચણામાં કેવી પરિસ્થિતિ હતી?
બે પીળાશ હતી, છોડ નબળો હતો અને આમ બહુ જામતો નહોતો અને માંદા રેખો છોડ લાગતો હતો.
બરાબર છે. હા હા, બરાબર છે. હવે આજે P1 તમે 40 ml નાખીને સ્પ્રે કર્યો પછી તમારા શબ્દોમાં જણાવો, આપને કેવું રિઝલ્ટ મળ્યું?
રિઝલ્ટ સારું મળ્યું છે. છોડવો ફાલી ગયો છે, કુણેપમાં આવી ગયો, પછી જેવો ધાર્યો હતો એનાથી કરતાં ડબલ ઓલ્યો થયો છે અને આમ ફ્લાવરિંગ એ બહુ છે.
હા, અને ફ્લાવરિંગ કેવું લાગ્યું? બરાબર છે. ખેડૂત મિત્રો, અગાઉ જે છે આ છોડનો વિકાસ નહોતો તો ફાલ નહોતો, પણ આપ જોઈ શકો છો કે આ ફ્લાવરિંગ માટેની તો અક્ષીર દવા છે P1, કે હવે જે છે છોડની હાઇટ સારી થઈ ગઈ છે, વૃદ્ધિ વિકાસ સારો થઈ ગયો છે, કુણપ એટલી બધી સારી છે આની અંદર અને છોડ એકદમ જે છે તંદુરસ્ત છે અને ફ્લાવરિંગ જે છે એ જબરજસ્ત લાગ્યું છે. તો બીજું ખાસ કે તમે આની અંદર આપણે કેટલા પિયતથી આપણે તમારા આ વિસ્તારમાં ચણા પાકી જાય છે આપણે?
જો કે અત્યારે તો એક કે પિયત વિનાના આ ચણા ઊભા પાકી જાય, પણ આમ પિયત કરવી તો બે પિયતે પાકી જાય.
બરાબર છે. બે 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 પિયતે, બરાબર છે.
હા,
અને આમ જનરલી વીઘા દીઠ કેટલું ઉત્પાદન આવતું હોય છે આપણે?
વીઘા દીઠ 20 મણ.
20 મણ જેવું, બરાબર છે. અને બીજું તમારા જમીન કેવી છે આપણે? આજે આ તમારા ગામની જમીન કેવી કહેવાય આપણે?
જમીન હાવ ઓલી, હા, ખારાશવાળી બેક અને બહુ પાણી લાગે એ.
ખારાશવાળી ને? બરાબર છે. ખેડૂત, હા, બરાબર છે. ખેડૂત મિત્રો, ખારાશવાળી જમીન છે એટલે કે જે છે ચોમાસા દરમિયાન જે છે પાણી ભરાઈ રહેશે આની અંદર, એટલે જ જે છે પાણીની ખૂબ ઓછી જરૂરિયાત આની અંદર પડે છે. બે પાણે તો જે છે આ ચણા પાકી જાય છે આપણે.
તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે
દવા બહુ સારી આવે છે. આનું રિઝલ્ટ એકદમ વાપરી જુઓ તો ખબર પડે.
હા, બરાબર,
અમે તો યુટ્યુબ ચેનલમાં જોઈ હતી અને પછી ફોન કરીને મગાવી.
હા,
આ અઠવાડિયામાં અમને રિઝલ્ટ મળી ગયું.
બરાબર. ખેડૂત મિત્રો, યુટ્યુબના માધ્યમથી જે છે આપણો વિડીયો જોયો અને એમણે જે છે અજીતભાઈ મંગાવી છે. હવે રિઝલ્ટ જે છે આપણી નજર સામું જ છે. બીજો ખાસ ખેડૂત મિત્રો કે P1 દવાની અંદર જે છે છોડને 17 પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે, એ બધા જ પોષક તત્વો P1 દવાની અંદર જે આવી જાય છે, એટલે જ આવું જબરજસ્ત રિઝલ્ટ આપણને મળ્યું છે. બીજો ખાસ કે કોઈ જગ્યાએ છોડ સુકાતો હોય, જાંબુડીયો રોગ હોય, એવું કોઈ દેખાય છે આપણે એની અંદર કંઈ?
ના ના, એવું કોઈ વસ્તુ નહીં. છોડ એકદમ કુણપમાં જ છે.
બરાબર, બરાબર છે. ખેડૂત મિત્રો, આપને ખ્યાલ છે કે ચણાના પાકમાં જે છે ઈયળ આવતી હોય છે, જાંબુડીયો રોગ આવે છે અને સુકારો એટલે કે પીળિયો આવતો હોય છે. પણ આપ જોઈ શકો છો કે જબરજસ્ત છે એ P1 દવાથી છે રિઝલ્ટ મળેલું છે. કોઈ જગ્યાએ સુકારો નથી, કોઈ જગ્યાએ પીળિયો નથી અને કોઈ જગ્યાએ જાંબુડીયો રોગ પણ નથી. અને ઈયળ માટે ખેડૂત મિત્રો ખાસ કરીને જે છે કોરાજન જેવી દવા, AK56 છે એવી દવાનો વપરાશ કરજો, જેનાથી ઈયળ આપણે કંટ્રોલ કરી શકશો એની અંદર. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.